નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Kheda શહેર બેટમાં ફેરવાયું. ખેડા શહેરના તમામ રોડ પર ઢીંચણ સમા પાણી ભરાતા જનજીવન પ્રભાવિત. વાત્રક અને શેઢી નદીનું પાણી ખેડા શહેરમાં ઘૂસી ગયા. સતત ત્રણ દિવસથી ખેડા શહેરમાં તમામ વિસ્તારોમાં પાણી. વરસાદ બંધ થયાને છત્રીસ કલાક જેટલો સમય વીત્યા છતાં પણ ખેડા શહેરમાં પાણી. લોકોને કરવો પડી રહ્યો છે મુશ્કેલીનો સામનો. ગામમાં લગભગ પાંચસોથી વધુ દુકાનોમાં હજી પણ પાણી ભરાયા છે. ખેડા શહેરના બસ સ્ટેન્ડ રોડ, લાલ દરવાજા વિસ્તાર, પોલીસ સ્ટેશન પાસે મુખ્ય બજારમાં ભરાયા વાત્રક અને શેઢી નદીના પાણી. ત્રણ દિવસ વીત્યા છતાં પણ નથી ઓસર્યા ખેડા શહેરના પાણી. Reporter Mukesh Chunara, Kheda, G P M C news twenty four by seven live.
Khumansinh Gagubhai Chavda, Hariyala.
Khumansinh, શું કહેશો, ખાસ કરીને આ કેટલા દિવસથી આવી હાલત છે?
આ- ત્રણ-
ક્યાં ક્યાં પાણી ભરાયા છે અને અત્યાર સુધીમાં શું પરિસ્થિતિ?
ત્રણ ચાર દિવસથી પાણી બહુ જ પુષ્કળ આવેલું છે. અમે મદદ કરીએ છીએ ગરીબોની, ટ્રેક્ટરથી કઢાવીએ છીએ બધાને બહાર. બીજું કશું કોશિશ, જેને ગરીબ કોઈ હેરાન થયો હોય તો જમવાનું આલીએ, કોઈ બી કામ હોય તો ગમે તેનું ગરીબનું માણસનું કરીએ.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાય ખેડાના?
સોખડા, હરિયાળા, પછી રતનપુર, વાંત્રોલી, પછી માતર, વાસણા.
ખેડાની જો વાત કરીએ, ખેડા સિટીમાં અત્યારે શું હાલત છે?
ખેડા અત્યારે બહુ ખરાબ હાલત છે, બહુ ભયંકર હાલત છે. કોઈ દુકાન ખુલ્લી નહીં, કોઈ કરિયાણાની દુકાન. બધા બિચારા ગરીબો બે દરકાર થઈ ગયા છે, ઘર ઘર થઈ ગયા છે.